Junagarh ના ઝાંઝરડા રોડ પર આજે વહેલી સવારે આગ લાગવાની ઘટના સામે આવી છે. ટોરેન્ટ ગેસની લાઇન તૂટતા વિકરાળ આગ લાગી હતી, ત્યારે આ દુર્ઘટનામાં ત્રણ લોકોના કમનસીબે મોત થયા છે, જ્યારે ચાર લોકો ઇજાગ્રસ્ત થયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. તો આ અંગે વિગતવાર વાત કરીએ તો Junagarh ના ઝાંઝરડા રોડ પાસે ખોદકામ ચાલી રહ્યું હતું. આ દરમિયાન ગેસ લાઇન તૂટતા ભયંકર બ્લાસ્ટ થયો હતો અને ત્યારબાદ વિકરાળ આગ લાગી હતી. તો આ ઘટનામાં રૂપીબેન શૈલેષભાઈ સોલંકી, ભક્તિબેન શૈલેષભાઈ સોલંકી અને હિરેનભાઈ રાબડિયાના મોત થયા હોવાનું સામે આવ્યું છે, જ્યારે ચાર લોકો દાઝી જતા તેમને તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. તો બીજી તરફ વિકરાળ આગે સાતથી આઠ વાહનો અને આઠ જેટલી દુકાનોને પણ ચપેટમાં લીધી હતી. તો આ ઘટનાની જાણ થતાં જ ફાયર અને એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી, ત્યારે હાલ આગ ઓલવવાનો પ્રયાસ ચાલી રહ્યો છે.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો Trishul news સાથે.